મનરેગા યોજના ગરીબોના ઘરના ચૂલા ચાલુ રહે એટલા માટે યોજાઈ હતી, પરંતુ આ તો મંત્રીના દીકરાના ખિસ્સા ભરાય એટલા માટે ચાલુ થયું હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ બચુ ખાબડના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કર્યું છે, બિલ બનાવ્યા છે અને ગરીબોના મુખે તો કોળિયો પણ હજી ન આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે અને મંત્રીના દીકરાની ધરપકડ પણ થઈ છે અને સાથે સાથે વિપક્ષના નેતાઓ હવે મેદાને ઉતર્યા છે મંત્રીના રાજીનામાને લઈને. જ્યારે મંત્રીનું રાજીનામું માંગવા જાય છે તો એક કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવે છે, પોલીસ તેની અટકાયત કરી લે છે. કોણ છે આ નેતા અને શા માટે પોલીસ તેને અટકાવી રહી છે, શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. દાહોદમાં દેવગઢ બારિયામાં 71 કરોડનું કૌભાંડનો કિસ્સો સામે આવે છે, પરંતુ આ 71 કરોડનું કૌભાંડ બચ્ચુ ખાબડના દીકરા kirankhabad અને balvantkhavaડે જ કર્યું હોવાનું સામે આવે છે. પછી દિવસે ને દિવસે તેમાં નવા ખુલાસા થાય છે. જો કે પોલીસે આ બંનેની ધરપકડ પણ કરી લીધી છે, તો સાથે સાથે વિપક્ષ પણ મેદાને આવ્યું છે અને કહી રહ્યું છે કે જનતાને તો ક્યારેય લાભ મળતો જ નથી, આ તો ઓનલાઈન સિસ્ટમના કારણે બિલો બની ગયા છે અને મંત્રીના ઘર ભરાયા છે, મંત્રીના દીકરાના ઘર ભરાયા છે, ત્યારે મંત્રી રાજીનામું આપે, કારણ કે સરકારી યોજનાનો લાભ જો જનતાના મુખે ન જઈ રહ્યો હોય અને મંત્રીના મોઢામાં વારંવાર કરોડોના છાપરા બેસતા હોય ત્યારે મંત્રી શું કામ કરી રહ્યા છે? ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા Raju karpada જ્યારે ન્યાયની માંગણી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે મંત્રી રાજીનામું આપે, નહીંતર અમે મેદાને ઉતરશું. જ્યારે તે મુખ્યમંત્રીને મળવાની વાત કરી રહ્યા હોય છે અને જાય છે તો પોલીસ તેની અટકાયત કરી લે છે. ત્યારે શું Raju karpada અને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય છે તે પણ તમે જોઈ શકો છો. સાથે સાથે શું કહી રહ્યા છે Raju karpada તે પણ તમે સાંભળી લો.
અને ગરીબોનું રસોડું બંધ ન થાય એના માટે થઈ અને મનરેગા યોજનાની શરૂઆત કરવામાં આવેલી. આજે મનરેગા યોજના જે પંચાયત વિભાગમાં આવે છે, જે પંચાયત વિભાગમાં મંત્રી તરીકે bachubhaikhabad જવાબદારી નિભાવે છે, જેના પદ પર bachubhaikhabad બેઠા છે, એના જ વિભાગમાં જે રાજ્ય સરકારની તિજોરીની ચાવી પંચાયત વિભાગમાં જેટલી પણ ગ્રાન્ટ છે, જેટલી પણ રકમ પડી છે, એની તિજોરીની ચાવી બચુભાઈ ખાબડને મંત્રી તરીકે આપવામાં આવી છે. ત્યારે bachubhaikhabad પોતાના પરિવારના લોકોની મારફતે આ તિજોરી લૂંટાવી રહ્યા છે. માત્ર દેવગઢ બારિયા અને આજુબાજુના એક બે તાલુકાઓમાંથી અત્યારે 71 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં મંત્રીના બંને દીકરાઓની ધરપકડ થઈ છે.
અમે માનીએ છીએ, જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી આદિવાસી પટ્ટાના તમામ તાલુકાઓની અંદર બચુભાઈ ખાબડના છોકરાઓના વહીવટદારો નિમેલા છે. તમામ તાલુકાઓની અંદર કૌભાંડ આચરવામાં આવ્યું છે છેલ્લા 5 વર્ષમાં. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ મારફતે શૌચાલય કૌભાંડ થયું, રોડ રસ્તાના કૌભાંડ થયા, તળાવોના કૌભાંડ થયા. છેલ્લે પીપરાળીમાં 2 દિવસ પહેલા 12 આરોપીની ધરપકડ કરવામાં આવી. એટલે કે રાજ્યવ્યાપી આ કૌભાંડ છે. જ્યારે જો આની ચોક્કસથી તપાસ થાય તો હજારો કરોડ રૂપિયાનું આ કૌભાંડ બહાર આવી શકે એવું છે, પરંતુ તંત્ર દ્વારા આ કૌભાંડને છુપાવવા, ઢાંકવાના પ્રયત્ન થાય છે. બચુ ખાબડના બંને દીકરાઓ ઉપર આક્ષેપ છે કરોડો રૂપિયાના કૌભાંડનો, છતાંય હજી બચુ ખાબડનું રાજીનામું લેવામાં આવ્યું નથી. ત્યારે આજે અમે જ્યારે ગાંધીનગર વારંવાર સમય માંગવા છતાં અમને મુખ્યમંત્રી દ્વારા કાર્યાલયથી સમય આપવામાં આવતો નથી, અમને મુખ્યમંત્રી મળતા નથી, તો આજે સુરેન્દ્રનગરના લીંબડીમાં જ્યારે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે મુખ્યમંત્રીને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ, અમે વિનંતીપૂર્વક રજૂઆત કરવા જઈએ છીએ, કોઈ રાજકીય વાત કરવા જતા નથી કે જેનો બાપ મંત્રી હોય એના દીકરા વિરુદ્ધ ગુજરાતમાં કયો અધિકારી તપાસ કરી શકે? ચોક્કસથી તપાસ બિલકુલ ના થઈ શકે. એટલા માટે બચુ ખાબડનું પહેલા રાજીનામું લેવામાં આવે, ત્યારબાદ જે તાલુકાઓમાં મનરેગા યોજના અંતર્ગત કામ થયા છે એમાં રેન્ડમલી ક્રોસ ચેક કરી અને આ કૌભાંડને ઉજાગર કરવામાં આવે. જી.
તો આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા Raju karpada. તમે પણ સાંભળ્યું કે તેઓ કહી રહ્યા છે કે સુરેન્દ્રનગરમાં પણ અનેક કૌભાંડો થઈ રહ્યા છે. જો સમગ્ર ઘટનાને ધ્યાનમાં રાખીને ન્યાય કરશે તો પોલીસને 71 કરોડનું નહીં પરંતુ હજારો કરોડોનું કૌભાંડ બહાર લાવી શકે છે, પરંતુ જેનો બાપ મંત્રીમાં બેઠો હોય તેના દીકરાની અટકાયત કોણ કરી શકે તેવી પણ વાત કરી છે Raju કરપડાએ. ત્યારે આમાં શું ખુલાસા થાય તે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. નવી નવી ઘટના અને નવી નવી અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. ત્યાં સુધી navajivan news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.